કાળજાની કેડીએ કાન. બોલો બોલો વિભુ, તમે બોલો. જય દ્વારકાધીશ. આજે મને એમ થયું ચાલ અત્યારે લાઈવ કરું, એટલે ભાઈ લાઈવ ચાલુ કર્યું છે. કેમ છો? બસ મજામાં. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. ઠાકર કરે ઠીક. અને ખાસ એવી ટ્રાય કરીશ તમને જો કથાની સમક્ષ અમે જશું. બહુ એવી કથા એવી બહુ જોઈએ તો આપણે લાંબી નથી બેસાડી, પણ કથા છે તો ટ્રાય કરીશ, જો બની શકે એમ હશે તો બતાવવાની. તમને અત્યારમાં ઠંડી લાગે છે? આમાં એવું છે ભાઈ, ઠંડીની વાત કરી ને તમે, ઠંડીની આપણે વાત કરીએ તો શિયાળાની અંદર જો આપણે સ્વેટર કાઢ્યું એટલે પછી સ્વેટર પહેરી લેવાનું. કદાચ જોકે બધાના માહોલની અંદર અલગ અલગ નજારા હોઈ શકે. નજારો કહું તો એ છે, અને બીજી વાત કરું કે ભાઈ આપણે એવી ઠંડી જ નથી. પણ જે લોકોને ઠંડી ન લાગે એ ન લાગે ભાઈ. જય માતાજી, જય માતાજી ફ્રોમ ગુજરાત. આપણે ગુજરાતમાંથી જ છીએ આમ. મસ્ત પાન જોઈ શકો. શેના હે, કમેન્ટ્સમાં જણાવો. જમતી નથી. તો ચાલો, લાઈવ આવવાનું મેન કારણ આ જ હતું આપણું કે આપણે જઈએ. એકદમ બઢિયા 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 ભાઈ, હમ તો બઢિયા હે. મારો ઠાકરનો ઠાકર ધણી ભડરમાં. ચલો મિત્રો, જણાવો, પછી હું કહીશ કે તમે કોને કોને આન્સર સાચો આપ્યો એ. આ પાન શેના છે, જણાવજો.
તુમકો બુલાए જહાં જહાં કદમ પે ધરતી સાજણા, યહાં પે બોલી સી બન રંગોલી સાજણા. ભાઈ ભાઈ, મારી તો એવી ખાસ નમ્ર તમને શીખડાવતા. તમારા ગામના નામ શું છે? બસ રાજકોટ છે. એ મારું એવું કેવું છે કે તમે લાઈવ જોવો છો, લાઈવને લાઈક કેમ નહીં કરતા અને સબસ્ક્રાઈબ કેમ નહીં કરતા ભાઈ બધા? એમ એવો કેવો તમે બધા અન્યાય કરો છો એ જરીક મને જણાવજો તો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય માતાજી. મને કેવા કરતા જો તમે જતા રહ્યો તો વધુ સારું. આ લાઈવની અંદર તો એક જ મિનિટ મિત્રો, લાઈવ ચાલુ. હજાર દિવસે એ મારા ભાઈ, તમે જાજા દિવસે આવ્યા છો. હે મારો ઠાકર ઠાકર ધણીની જાન મારે, હે પરણે છે રે ભરવાડનો ભાણો સાથ, મારો ઠાકર ઠાકર ધણીની જાન મારે.
ચલો ફટાફટ લાઈવ વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ. વૈભવીબેન ઓળખો છો? હા જીગરભાઈ, તમને ઓળખું છું. જીગરભાઈ, એ જીગરભાઈ, એક વાત કહું મારા ભાઈ? જય સોમનાથ, જય સોમનાથ. Good evening Deepak Gohil. જય માતાજી, જય માતાજી. આવો, બધાનું લાઈવની અંદર ભાવભર્યું સ્વાગત છે. અમે રાજકોટથી છીએ. કેમ છો? બસ મજામાં, બસ એકદમ મજામાં છીએ. કેમ છો? રાધે રાધે, રાધે રાધે. રાધે રાધે. જય મોગલમાં, જય મોગલમાં, જય કાળિયા ઠાકર. कहाँ से हो? जय मोगलમાં. कहाँ से हो? राजकोट से। हाँ, राजकोट से है। શ્રીમતી કુમારી સાહિબા દીદી રાનીજી, શું ચાલે? બસ સારું ચાલે છે. ક્યાંથી છો? પોતાના માન્યા એ આટલો મોટો ચાંદનો કરો. એવું ના હોય કે શેનો કર્યો, શેના માટે. મારો એવો એક શોખ છે ચાંદલો કરવાનો. જામનગરથી. Thank you so much, ધન્યવાદ. ત્યાંથી તમે લાઈવ જોવો છો તો બહુ આભાર તમારો. એ ટકા અહીંયા. શું કરો છો? અમાથી પૈસા લઈને લઈ દે તો ટકા.
મારે બુક કાઢવા પડશે.
કાઢી લે, ખાનામાં પૈસા કાઢ લે. જય માતાજી, કેમ છો? બસ મજામાં. કેમ મજામાં? બસ મજામાં એકદમ.
પાછા બૂટ.
ટકુ મારો ફ્રેન્ડ છે. અહીંયા અહીંયા ટકુ, ખાના પેલું ખાનું ખોલ. હા, આ સાઈડમાં જો, એ સાઈડમાં 20ની નોટ હે. હા.
મને નથી
ચાલો bye. Okay okay, no problem.
તારે લઈ જા, મને ખબર છે. મહેમાન છે. મેગી મસાલા લઈ આવી, ઘરે આવી. હા.
હાય, માણસ છીએ. થઈ ગયું કમ્પ્લીટ?
એટલા જોઈ, એટલા જોઈ.
ચાર. How are you? બસ એકદમ મજામાં છીએ. ભાઈ, જો તમે રામાપીરના ફોટા રાખી અને જો આવા કારનામા કરો છો ને, તો પહેલાં તો માતાજીના તમે જે ફોટો રાખ્યો છે ને ભાઈ, એ તું હટાવી નહીં, જે બી હોય એ, બરોબર? બન્ના જ્યાંનો હોય ત્યાંનો ભાઈ તું, સરવંશીભાઈ જ્યાંનો હોય ત્યાંનો, તું લિમિટની અંદર કમેન્ટ્સ કર મારો ભાઈ, બરોબર? તું એમ ન સમજ કે ભાઈ અહીંયા કોઈ કહેશે ને બધું કહેશે, બરોબર? એટલે ભાઈ લુખાની લાઈવ નથી આ. વ્યવસ્થિત લાઈવમાં આવવું હોય તો આવો ભાઈ મારા. સોરી ભાઈ, તો હું એમ કહું છું, તમે એવું લખતા પેલા તમે વિચારો, લખતા પેલા તમે વિચારો, મારું એવું કેવું છે.
કાઢું વિભુ. હા હા, એટલે ખાસ નમ્ર વિનંતી કરી રહી છું. જય માતાજી, જય માતાજી, કેમ છો? મજામાં? રામનું નામ પડે જગમાં તો યાદ આવે હનુમાન. જય રામાપીર.
નથી, નથી, નથી.
ક્યાં નથી?
રેડીમેડ ચાલ.
ક્યાં નતા? ગોવિંદ બાપા ન્યા તો કોકને મોકલવા જો ટકા.
આયા. હવે દિયા નો જાવ.
ના ના, અભિભાઈને મોકલીશ, તું રહેવા દે. તમે ક્યાંથી છો? બસ રાજકોટથી છીએ. હર હર મહાદેવ. કપૂરી પાન છે કે બંગલો? એ પાનનું તો તમને બધા લોકોને પહેલા જ કીધું હતું. શું છે તમે જણાવો, તમે ક્યાંથી છો?
લઈ દો પૈસા.
બસ રાજકોટથી. સોનુસરાથી. તમે ક્યાંથી? બસ તમે? અમે રાજકોટથી છીએ. જય માતાજી. કનુભાઈ, પત્તુભાઈ જ્યાંનો હોય ત્યાંનો વયો જ્યાં મારો ભાઈ, બરોબર? પત્તુ તારું હકેલી લેવા.
2, 3, 4, 5, 6,
હા હા,
10, 11, 12,
મારા મમ્મીનો વારો હે.
13, 20,
એ પત્તુ રાજપુર.
30.
આ એ પત્તુ રાયગોર જ્યાંનો હોય ત્યાંનો. શરમાતો નથી. આ રિસ્પેક્ટ કોઈની કરી ના શકતા હોય, સમજ્યા? જય માતાજી. દુનિયાની અંદર લોકો અત્યારે નામ બેન પૂછ્યું. તમે કમેન્ટ કરી હતી એ વ્યવસ્થિત કરી હતી ભાઈ પેલા, તો તમને એની જવાબ મળે. વિભુ મારું નામ છે મારા ભાઈ. તો પહેલેથી જ વ્યવસ્થિત ભાઈ કમેન્ટ્સ કરી હોત તો કે બેન તમારું નામ શું છે.
જો હવે પતુભાઈ કીધું કે બેન પૂછ્યું એમ, નામ બેન પૂછ્યું હતું, તો બેન પેલા શબ્દ કીધો તો વધુ સારું હતું. અને મારી બેન તો તમને નામ પણ જણાવી દીધું છે ભાઈ. સરસ હો. હા, સરસ સરસ. કયું ગામ? બસ ક્યાંથી જઈશ લેવા? નહીં, મમ્મી ખીજા. વિભુ બ્લુ આપો. અરે મારા ભાઈ, બ્લુ નું નામ ન લેતા મારા ભાઈ, પ્લીઝ. જય માતાજી વિનોદ વાઘેલા, પપડું, તાલુકો લાખણી, બનાસકાંઠાથી. ધન્યવાદ. જય માતાજી, જય માતાજી. ઓહો, તમે ત્યાંથી આવ્યા છો, ખૂબ ખૂબ ધન્યવાદ. લાઈવને જલ્દીથી લાઈક સબસ્ક્રાઈબ કરજો, ખાસ નમ્ર વિનંતી છે મારી ભાઈ. એ હાલો હાલો ને કયું ગામ બેન? ભાઈ રાજકોટ. હું નાખી દઉં ભાઈ ખાડામાં, ગુસ્સો ન કરવાનો હોય મારા ભાઈ. જય માતાજી, જય માતાજી, જય માતાજી વિનોદભાઈ વાઘેલા. એ હા ભાઈ હા. એકની એક કમેન્ટ્સ ભાઈ વારે ઘડીએ ન કરશો લોકો, વારે ઘડીએ એકની કમેન્ટ્સ ન કરો મારા ભાઈ, હું વાંચી લઈશ તોય. કેમ છો બેટા? બસ મજામાં. જય પરશુરામ, જય પરશુરામ. એક જ્વાલા એક તંતા ચાર પૂજા ધારી રે સમર્થ તું. રાધે રાધે બેન જે સપોર્ટ કરજો ગીતાબેન પરમાર. ઓકે ગીતાબેન પરમાર આવો વડોદરાથી, thank you so much. એ ગીતાબેન ધન્યવાદ, લાઈવમાં આવવા બદલ ધન્યવાદ. કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટ. અરે કેમ છો? બસ મજામાં. એ કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગટ. અમે પાવાગઢથી છીએ. વાહ ભાઈ વાહ.
એક કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, અમારી ફોર વ્હીલમાં માતાજીનો ફોટો. કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, અમારી રે ફોર વ્હીલમાં માતાજીનો ફોટો. જય માતાજી વિનોદબા વાઘેલા સિંગર. વાહ વિભુબેન singer, thank you so much ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. કાં સે હો આપ, કાં સે હો, કેમ છો, ક્યાંના છો? રાજકોટથી. આપ કहाँ से हो जी? બસ રાજકોટ સે. ગુલાબ કેરી ડીશમાં ગુલાબ કેરો ફોટો, તમારી ડીશમાં કોનો છે ફોટો, જલ્દી જણાવો મને ભેજાવા કો. વાદીપુરથી મજા મારી બેન. જય માતાજી, જય માતાજી. ગુલાબ કેરી ડીશમાં, કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, વૈભવી બેનના ફોનમાં વૈભવી બેનનો ફોટો, વિભુ બેનનો ફોટો. ગુલાબ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, અરે મારી રે લાઈમાં મારા ભાઈઓની મોજો, ગુલાબ કેરી ડીશમાં. જય દ્વારકાધીશ. તો આગળ એ વિનોદભાઈ, હવે ખાસ નમ્ર વિનંતી છે કે કમેન્ટ્સ ન કરતા બેન, તમને સપોર્ટ કરી દીધો છે. ખૂબ ખૂબ ધન્યવાદ ગીતાબેન, અમે પણ તમને કરી દઈશું, નો પ્રોબ્લેમ બેન. રમેશભાઈ મકવાણા શાહપુર ખોડિયાર મંદિર છે બેનમાં મેલડી માતાજીનું ગીત ગાઈ, મેરડીમાંને દહકો આવે. મેરડીમાં માટે ગાઈશ. તમે બહુ ક્યુટી લાગો છો. Thank you so much ભાઈ. આપ મેરી દીદી મેરી બહેન. ઓકે ઓકે બને. અંજલિ ઓકે. જય બાબા રામદેવ, જય માતાજી દીદી, જય માતાજી. મારું જીવન હાલે કૃપાય પરમ પાર મેલડી, કૃપાય પરમ પાર. એક ભરોસો તારો મેલડી, તમે રે યુગારો મારી હાલે છે જીવનના અવ મેલડી, તું છો તારણહાર. મેલડી પરતાપે મારું જીવન હાલે, કૃપાય પરમ પાર મેલડી, કૃપાય પરમ જય પા જય જય માતાજી.
વાહ બેન, તમારી મોજ. હા હા મારા ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. લાઈવ ને નિહાળ. ઓય અલ્યા, ચાર મેગી મસાલા લેતો ગયો. ગુલાબ કેરી રીસમાં ગુલાબ કેરો. અરે મારો રે ભાઈ, મારો વાલો રે વીરો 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 વીરો. ઓય, આ લેતો તો જા પૈસા, એ પૈસા.
વાત કરી પાછું ભૂલાઈ ગયું.
एक हीर थी राजा कहते थे मेरे गाँव में सच्चा हो दिल तो सब मुश्किल है. અને કીધું એ લઈ ફટાફટ.
આપણે શાંતિ તો રાખ ભાઈ, એક તો કામ કરી લેવા દ્યો.
લાઈક થઈ ગઈ છે બેન બાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. રમેશભાઈ મકવાણા, ધન્યવાદ. હેલો, બોલો બોલો. અને આ ભાઈ તમે
મેસેજ નાખો તો આમાં.
ચાલો મિત્રો, તો ફરી પછી લાઈવ કરશું સાંજે, તો બધા જોડાજો. જય દ્વારકાધીશ, જય ખોડલમાં, જય મેલડીમાં, હર હર મહાદેવ. ફરી મળશું એક નવા લાઈવ સાથે. સાંજે ટાઈમ મળશે તો હું લાઈવ ચોક્કસ કરીશ. તો બાકી સવારના 10, 10:30એ આવી જજો. તો જય દ્વારકાધીશ. હવે લાઈવની રજા લઉં છું. જય માં મેલડી.